અંબાજી ખાતે સરકારશ્રી દ્વારા જાહેર કરેલ શુભયાત્રા સ્વચ્છ યાત્રા કાર્યક્રમ યોજાયો. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલ છે. અંબાજી ખાતે હાલમાં અલગ અલગ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે આજે એસટી ડેપોમાં પણ સુંદર કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ સંદર્ભે પાલનપુર વિભાગીય નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરી સાહેબના સતત અને સકારાત્મક પ્રયાસો થકી અંબાજી એસટી ડેપો ખાતે પણ સ્વચ્છતા બાબત સતત જુદા જુદા કાર્યક્રમો કરી કર્મચારી અને મુસાફરો જનતામાં સફાઈ બાબતે સતત જાગૃતિ અને સફાઈ બાબત સજાગતા રહે તે હેતુસર કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ અંબાજી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્યશ્રી તેમજ એનએસએસના શિક્ષકશ્રીના સકારાત્મક અભિગમ થકી આજરોજ અંબાજી આર્ટ્સ કોલેજના એનએસએસની વિદ્યાર્થીનીઓ અને અંબાજી ડેપોના સ્ટાફ સાથે રહી એક સુંદર મજાના સફાઈ કાર્યક્રમ કરવામાં આવ્યો અને ત્યારબાદ એનએસએસની વિદ્યાર્થીની દ્વારા મુસાફર જનતાને સંબોધી સફાઈ માટે સરસ વાત કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે સફળ રહ્યો તે બદલ અંબાજી એસટી ડેપો મેનેજર રઘુવીરસિંહ દ્વારા આ તબક્કે સરકારશ્રી, વિભાગીય નિયામકશ્રી અને કોલેજના અધ્યાપક અને વિદ્યાર્થીનીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.